આવતીકાલથી પેટીએમ પેમેન્ટ્સ બેંકની આ સેવાઓ બંધ થઈ જશે, તો જલ્દીથી તમે આ ફટાફટ કામ પતાવી લો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Fintech company Paytm Payments Bank સામે આરબીઆઈએ કડક કાર્યવાહી કરી છે, જેમાં કંપનીની ઘણી સેવાઓ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. 15 માર્ચ પછી આ સેવાઓ સંપૂર્ણપણે બંધ થઈ જશે, પરંતુ કેટલીક સેવાઓ છે જે 15 માર્ચ પછીથી પણ ચાલુ રહેશે, જેના વિશે જાણવું જરૂરી છે. આટલી સર્વિસ પર 15 માર્ચ પછી બંધ થઈ જશે, જેમ કે યુપીઆઈ અથવા આઈએમપીએસ દ્વારા પૈસા મોકલવા અથવા પ્રાપ્ત કરવા, ફાસ્ટેગ ટોપ અપ અથવા વોલેટ સેવાઓ. અન્ય યુઝર્સ પાસેથી કોઈ પણ નાણાં પ્રાપ્ત થશે નહીં. પેટીએમ દ્વારા જારી કરાયેલા ફાસ્ટેગ બેલેન્સને અન્ય ફાસ્ટેગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવું શક્ય નહીં હોય. પગારની ચૂકવણી અથવા કોઈ પણને ફંડની સીધી ટ્રાન્સફર કરવાની સેવાઓ પણ બંધ કરવામાં આવશે. તો હવે જાણીએ કે 15 માર્ચ પછી કઈ સેવાઓ ચાલુ રહેશે. પેટીએમ પેમેન્ટ્સ બેંક વોલેટનો ઉપયોગ મર્ચન્ટ પેમેન્ટ માટે કરી શકાય છે. ઉપાડ પર ગ્રાહકોને બાકીની રકમ તેમના પેટીએમ એકાઉન્ટ અથવા વોલેટમાંથી મળશે. પાર્ટનર બેંકો તરફથી મળેલા કેશબેક, રિફંડ અથવા સ્વીપ ઇનના લાભો ચાલુ રહેશે અને પેટીએમ પેમેન્ટ બેંક અથવા ખાતામાંથી વ્યાજ પણ પ્રાપ્ત થશે. જ્યાં સુધી ખાતામાં બેલેન્સ હશે ત્યાં સુધી ગ્રાહકો પેટીએમ પેમેન્ટ્સ બેંક ખાતામાંથી પૈસા ઉપાડી શકશે. ગ્રાહકો તેમના વોલેટ બંધ કરી શકશે. આ સાથે તેમને ખાતાની બેલેન્સ અન્ય બેંકો ખાતામાં મોકલવાનો પણ અધિકાર હશે, પરંતુ તેમાં 15 માર્ચ પછી બેલેન્સ એડ કરી શકાશે નહીં. પેટીએમ પેમેન્ટ બેંક સામે ભારતીય રિઝર્વ બેંકની કાર્યવાહી બાદ પેટીએમની મુશ્કેલીઓ શરૂ થઈ હતી. 6 માર્ચે આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું હતું કે પેટીએમ વોલેટનો ઉપયોગ કરતા લગભગ 80થી 85% ગ્રાહકો પર આ પગલાંની કોઈ અસર નહીં થાય. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.